પોરબંદરના જાવર વિસ્તારમાં રહેતા એક આધેડ પર એક શખ્સે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના જાવર વિસ્તારમાં રહેતા કમલેશ ભીમજી જુંગી નામનો યુવાન દુકાને સોડા લેવા ગયો હતો, ત્યારે ત્યાં યોગેશ બાલુ મોદી નામના શખ્સે બોલાચાલી કરી જૂના મંદુકને લઈને યુવાન ઉપર ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
નામ છે કમલેશ ભીમજી જુંગી, આખું નામ. ને મને મારવાનો બનાવીને એવો કર્યો કે આગળ મારે લપ થઈ હતી ને તે એની ડાબ મને મારી ઉપર ઉતારી ને મને મારવા માંડ્યો ધોકે ધોકે. દુકાને જ ગયો હતો હું. યોગેશ બાબુ મોદી.
આ ઘટના બાદ પોલીસે પણ ઈજાગ્રસ્ત બનેલ યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.